ક્વેશ્ચન 1. ગુજરાતનું પ્રસિદ્ધ નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? A Surendranagar, B Kutch, C Morbi, D Devbhumi Dwarka. Right answer છે option B Kutch. Question 2. Gujarat રાજ્યનો વસ્તીની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? A Dang, B Navsari, C Surendranagar, D Amreli. Right answer છે ઓપ્શન એ ડાંગ. ક્વેશ્ચન 3. ગુજરાતના કયા પ્રદેશને સોનેરી પાનનો મુલક કહેવાય છે? A Kutch, B Charotar, C દક્ષિણ ગુજરાત, ડી સૌરાષ્ટ્ર. રાઈટ આન્સર છે ઓપ્શન બી ચરોતર. ક્વેશ્ચન 4. ગંગા નદી કયા સમુદ્રને મળે છે? એ બંગાળના ઉપસાગર, બી હિન્દ મહાસાગર, સી ભૂમધ્ય સાગર, ડી અરબી સમુદ્ર. રાઈટ આન્સર છે ઓપ્શન એ બંગાળના ઉપસાગર. ક્વેશ્ચન 5. કેટલા ઇંચ બરાબર 1 મીટર થાય? એ 35.9 inch, B 39.5 inch, C 39.37 inch, D 39 inch. Right answer છે ઓપ્શન સી 39.37 ઇંચ. ક્વેશ્ચન 6. આમુખ એ ભારતીય બંધારણનો આત્મા છે તેવું કોણે કહ્યું હતું? A Pandit Jawaharlal Nehru, B Sardar Vallabhbhai Patel, C doctor Baba Saheb Ambedkar, D Mahatma Gandhiji. Right answer છે option A Pandit Jawaharlal Nehru. Question 7. ભારતીય સ્વતંત્ર ધારો કોણે પસાર કર્યો હતો? એ ભારતીય સંસદે, બી કામચલાઉ સરકારે, સી બ્રિટિશ પાર્લામેન્ટે, ડી બંધારણ સભાએ. રાઈટ આન્સર છે ઓપ્શન સી બ્રિટિશ પાર્લામેન્ટે. ક્વેશ્ચન 8. બોતડું કયા પ્રાણીના બચ્ચાને કહેવાય છે? એ રોઝ, બી ઊંટ, સી હાથી, ડી ખચ્ચર. રાઈટ આન્સર છે ઓપ્શન બી ઊંટ. ક્વેશ્ચન 9. ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય કયું છે અને ક્યાં આવેલું છે? A Central Library Vadodara, B Gujarat Vidyapith Ahmedabad, C MJ library Ahmedabad, D University Library Jamnagar. Right answer છે option A Central Library Vadodara. Question 10. Sanskrit ભાષાના કયા મહાકવિ હર્ષવર્ધનના દરબારને શોભાવતા હતા? A Kalidas, B Bhavabhuti, C Bharavi, D Banabhatta. Right answer છે ઓપ્શન ડી બાણભટ્ટ. જો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.